દાદા, શું નામ તમારું?
લીમજી, લીમજી મત્યા, લીમજી મત્યા.
લીમજી. લીમજી મતિયા.
હા
દાદી, તમારું?
મારું નામ મુંગો.
મુંગો?
મુંગો.
મંગુ?
મંગો.
મંગુ, બરાબર.
હા
છોકરા છે?
હા હા નથી.
નથી?
નહીં, છોકરા નહીં એટલા.
છોકરા નથી?
હમ.
છોકરી?
છોકરી બી ને એક હતી તે મરી ગયેલી.
છોકરી બી નથી. એક હતી તે મરી ગઈ.
હા, મરી ગયેલી.
કેટલો સમય થયો?
બહુ વરસ થઈ ગયા.
બહુ વર્ષ થઈ ગયા.
હમ.
તો અત્યારે તમે શું કરો?
અત્યારે કઈ નહીં, ઘરે જ.
ઘરે જ?
હા
ચલાતું નહીં?
હા હા.
દાદી, તમારાથી
હમ મને એવું નહીં ચલાય.
નહીં ચલાતું?
તમારથી કેમ નથી ચલાતું?
હમણાં શું?
આ એક પગ ટૂંકો થઈ ગયેલો છે. આ
આ પાક ટૂંકો થઈ ગયેલો છે.
આ
હા હા, કેટલો ટૂંકો છે.
હા, અહીંયાથી જો અહીંયા આ થઈ ગયો છે, આ લાંબો છે.
હા,
હા,
દુખે કે દુખાવો નહીં થાય? દુખાવો નહીં થાય?
ના દુખાવો થાય.
દુખે છે અહીંયાથી એમ કે છે.
દુખાવો થાય.
હમ.
દવા કેમ નહીં લીધી?
તમે આ પગની દવા લીધી બા?
કાં દો
નથી લીધી?
કેમ દવા કેમ નહીં લીધી?
કાં
દવા, પગની દવા નહીં લેવાય?
આય એ બોરા થઈ ગયેલા, હવે પડી ગયેલી.
પડી ગયા થા.
પગ પહેલેથી ટૂંકો છે કે પછી થઈ ગયો?
પછી ગાડી
પછી થઈ ગયો.
પછી થયો.
તો હમણાં સારી ચાલતી હતી.
હમ
હમ
બંને પૈરો તો છે કે હું
પછી થઈ ગયો.
હમ.
પહેલા ચલાતું? મજૂર
હા, પહેલે તો ઓહો ને ચાલે.
બેવ ચાલા, મજૂરી કરતા.
હા હા, મજૂરી જ.
કેટલ કેટલા સમય પહેલા?
મારા તો
તમારા કેટલા વર્ષ થયા?
હોરા ઓલા હોરા એટલે
એંસી વરા વધારે થઈ ગયા.
ઘણા વર્ષ થઈ ગયા.
હમ, ઘણા વરસ થઈ ગયા.
તો તમારાથી તમારે શું પ્રો તકલીફ છે?
દાદી, તમારા કેટલા વર્ષ? તમારા વર્ષ કેટલા?
મમ્મી અમે શું જાણે.
તમારે પેલું આધાર કાર્ડ કેવું છે કઈ?
હમ
આધાર કાર્ડ તો છે પણ દુકાને છે.
કોની દુકાને છે?
હા, હરીશભાઈનો
કેમ ત્યાં? કેમ ત્યાં?
ત્યાં જ મૂકેલો છે.
ત્યાં જ મૂકેલું છે.
હા,
હા, બીજું કંઈ? બીજા કંઈ છે તમારા ડોક્યુમેન્ટ, પુરાવા?
પુરાવા તો કંઈ નહીં મળે.
બરાબર.
હમ.
આ ઘર?
ઘરામાં
આગળના મરી ગયેલા,
શું?
મરી ગયેલા આગળના.
ઘરના મરી ગયા?
હા, આગળના.
આ આ ગાળામાં રહેતા હતા ને આની બેન.
હા હા,
હા, તે બે મરી ગયા. હા, અમે બે જ જણા હમણાં.
એટલે તમે એમાં રહ્યો.
હા, અમારો આ જ આ પેલો.
તમારું ઘર ક્યાં છે? આ પેલું છે તમારું ઘર અને આ બીજાનું.
હા હા હા, બસ બેવ.
અત્યારે તમે બે આમાં જ રહો. તો આ કેમ એટલી બધી ગંદકી છે?
આ મરી ગયેલા રે આ બોગલીવાળા.
પછી તમે અત્યારે અહીંયા રહો.
હમ.
તો હવે તમારું જમવાનું ને રેમ તમારું જમવાનું ને એવું બધું
જમવાનું તો અમે અમે રાંધી ખાતા છે.
રાંધી લે?
હા હા.
દાદી રાંધી દે? રંધાઈ જાય છે દાદી તમારાથી? બની જાય? શું બનાવો?
બનાવાય.
આજે શું બનાવ્યું?
ગાંઠો.
શું?
ભડકો ને રોટલા કરા, ચોખા રાંધેલા.
ચોખા રાંધ્યા.
હમ હમ.
તમે જમી લીધું દાદી?
આ આટલું બનાવ્યું?
હમ.
બીજું કાંઈ એની સાથે?
અને સાથે કોડે.
ચોખા.
<laughs>
આ શું છે? આ રાબડી?
આ રાબડી છે.
હા, રાબડી છે.
આ શેનું બને?
જુવારના લોટનું બનાવે.
આ આખો દિવસ ચાલશે?
એક જ ટાઈમ ખાય એ લોકો.
એક જ ટાઈમ ખાય.
અત્યારે જમી લેશે, પછી બીજે દિવસ આટલા ટાઈમે જ પછી.
હમ. તમે જુઓ, આ આટલી વસ્તુ એક રાબડી બનાવે દિવસમાં અને બે વ્યક્તિ દિવસમાં એકવાર અત્યારે બનાવી અને જમી લે. પછી સાંજે કાંઈ નહીં, સવારે કાંઈ નહીં, પછી કાલે આવતી બપોરે પાછું બનાવવાનું. અનાજ કરિયાણું કોણ આપી જાય?
તમે જમી લીધું?
હમ. કામ કરો.
આ કંટ્રોલમાં છે ને ઘઉં ને ચોખા આપતા છે, બસ.
સમિતિમાંથી ઘઉં ને ચોખા આપે સરકારમાંથી, એ બનાવવાનું.
હા, બસ. હમ હમ એ જ ખાતા છે, બીજું શું ખાય?
રોજ એ જ ખાવાનું.
હમ.
બીજું કંઈ તો શાક ને એવું
શાક ને એવું તો આપતા જ રહે, શું કરે?
કોણ આપે?
કઈ નહીં.
આપતા છે રે બધા.
આ ટમેટા ને એવા કાંઈ ફળીવાળા આપી જતા છે.
હમ.
હમ.
એમાંથી જ બનાવવાનું.
હા, તે તે બનાવી ખાતા છે.
પછી દૂધ ને એવું?
દૂધ ને કાં લેવા જાય અમે?
ચા પીવો દાદી?
<laughs>
ચા પીવો તમે?
ત્યાં નહીં પીજવા ટિકેસ પૈસા જાય.
ત્યાં અપાય કાંઈ વસ્તુ રહી તો ને ચાઈને પીજે.
પૈસા નહીં તો એટલે.
હા, પૈસા નહીં કા કાંઈ નહીં હોડા બધા.
તમને પગે શું થયું?
આ ગાડી પર બેને હું દુકાને હરીશભાઈને ત્યાં ઢોર ચારતો હતો ને, એટલે ગાડી પર ત્રણ જણા બેઠેલા, તે હરકીને ભરવા ગયો ને પગ ઉરાઈ ગયો પેવંડામાં, એટલે ભાંગી ગયેલો હારે અહીંથી.
હમ. પગ ભાંગી ગયો.
એ જેમ પેલા હાડકી ડોંટ રહી ગયું છે અંદરથી જો ઓલા પણ સાઈડ.
હમ.
આ દવા કરી હતી?
હા, તે બાંધેલો પાટો એટલે આ એવું સારું થઈ ગયેલો છે.
આ પગે?
હા, હારો છે.
એ સારો છે.
હા, આ તો હારો છે.
પછી તમારે
કયા
પછી તમારે બાથરૂમ ક્યાં જવાનું? બાથરૂમ ક્યાં જવાનું? બાથરૂમ તો છે નહીં અહીંયા.
બારા જાના હે, બારા જાના.
બારા જાના હો.
તે બાજુ
હો.
કઈ બાજુ?
અમે છે બારા.
તો ચલાય છે
નહીં.
ચલાય નહીં, હરકીને આવું કોથળી છે ને તેમાં નાખી દેતા છે ભરીને.
તો? હમ. પાણી?
પાણી કાં લેવા જાય અમે?
પાણી હશે જ રે તે.
આટલી આટલો સામાન કેમ આ બધો આમ કચરો પડ્યો છે આટલો બધો?
તે બધા ચોખ્ખું નહીં ને.
ચોખ્ખું કેમ નથી? કેમ પડ્યું છે બધું શાંત?
તો આ- આવામાં આવામાં રહ્યો તમે?
હા, તો આવાજ મારે શું કરે?
આ કેટલી ગંદકી છે પણ આમાં તો
હમ.
હમ.
ખરાબ સ્મેલ પણ આવે છે, ખરાબ વાસ આવે છે ને? સાફ સફાઈ નહીં થતી?
તોરા બાકી બધે કુકડે નહીં, બધે રતે મેટલે.
તમે નાયા બા?
ચલાય નહીં એ તમારા ત્યાં. તમે લગભગ સાહીઠથી સિત્તેર વર્ષની બંનેની ઉંમર છે.
હા,
દાદીને એક પગ ટૂંકો છે જેના લીધે ચાલી નથી શકતા અને દાદાને પગે એક્સ કંઈક એક્સિડન્ટ થયેલું છે જેના લીધે એ પણ ચાલી નથી શકતા. બંને વ્યક્તિ ઢસડાઈ ઢસડાઈને ચાલે છે અને આ જે ઘર તમે જુઓ એ ઘરમાં રહે છે. ઘરની હાલાત પણ ખૂબ જ ખરાબ છે, પણ એટલીસ્ટ એક વસ્તુ સારી છે કે એમને એક રહેવાનો આશરો છે અહીંયા અને ગવર્મેન્ટમાંથી આ ઘણા સમય પહેલાં બનાવેલા મકાન છે એમાં એ રહે છે. પણ આસપાસ ખૂબ જ ગંદકી છે, કેમ કે બંનેથી સાફ સફાઈ થાય નહીં, બેમાંથી એક પણ વ્યક્તિથી ચાલી શકાય નહીં, કામ ધંધે જઈ શકે નહીં, એટલે જે પણ વસ્તુ જ્યાં આવે ત્યાં મૂકી દે. અને એ રીતે અત્યારે તમે જુઓ એ પ્રમાણે એની રહેવાની વ્યવસ્થા પણ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે.
તમે નાયા છો?
તો ચાલાય નહીં તે.
નાવ છો તમે? ક્યાં નાવા છો?
હા, તે કાના જાય.
અહીંયા?
ક્યારે નાયા
ક્યાં નાયા?
હમ.
છેલ્લે? ક્યારે નાયા?
ખોવે આંગળી.
આંગળી બાગ.
શું કહેવાય?
ક્યારે ના એમ પણ નાઈ ખરા પેલા હેલ્પ કર બેન.
હા, એટલે આમ તમારામાં એને શું કહેવાય?
નાવાનું એટલે આંગળવાનું એમ.
હા હા, ક્યારે આંગળા આંગળવાનું શું કહેવાય? મને લાગતું નથી, કેમ કે જો અહીંયા આ મેલ છે ને બધો એમનેમ છે.
દાદી દા
હમ.
તમે જો નાયેલા હોય ને તો આ મેલ ના હોય, તો આ મેલ તો એમનેમ છે બધો. કેટલી ગંદકી છે.
આ તે નીંદ આવે રે, આ તો મરી જાય ત્યારે રોજ નીંદ આવે.
કેમ કેમ દાદા
ઓર લુચ્ચ છે આ તો.
નાવું ના જોઈએ?
લુસા
થોડુંક વ્યવસ્થિત રહેવું જોઈએ ને.
નહીં હારા.
તમે જુઓ આટલી ખરાબ પરિસ્થિતિ છે પણ મોઢા પર એમની હજી પણ સ્માઇલ છે અને એ આ પરિસ્થિતિમાં અત્યારે રહે છે.
ગાંઠો બકોડો હે.
આસપાસ તમને ઘર બતાવું,
ચોપ ચમચી હોય અરે.
ઉગા.
આટલી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં પણ તમે જુઓ બંને ફૂલ મોજમાં છે એમ
બાની કે ચા પીવી ને બા? એ દાદી, એ દાદી, ચા પીવી ને?
ઓય ઓય,
બનાવી ને આપણે અહીંયા?
છે. તમારી પાસે દૂધ છે? દૂધ તો દૂધ તો દૂધ વગર ચા છે નહીં બને
દૂધ નહીં રા બા.
અમને ચા નહીં પાવ?
દાદી?
હમ.
દૂધ વગર ચા હે નહીં બને? બને કે નહીં બને?
બને રા.
નહીં બને? તમે એમના ઘરની પરિસ્થિતિ જુઓ, ઘરમાં તદ્દન અંધારું છે, જો લાઇટ પણ નથી અને આ આવી પરિસ્થિતિમાં રહે. જો
નહીં.
એકદમ અંધારું છે અને આ આ આ એમના ઘરની હાલત છે. જો અહીંયા આ બધી જગ્યાએ બાવા થઈ ગયેલા છે, કેમ કે વ્યક્તિ એકલા છે બંને, એટલે સાફ સફાઈ કંઈ કરી શકે નહીં અને આ પરિસ્થિતિમાં રહે છે. આ બે રૂમ છે એમને, તો આ એમણે રસોડું બનાવેલું છે. જો આ બધી જગ્યા, આ આ બાજુની રૂમ છે. આ રૂમમાં પણ એવું જ છે. એમની હાલત જુઓ તમે, ખૂબ જ ખરાબ પરિસ્થિતિ. એટલે રહેવાનો આશરો તો છે, પરંતુ આમ ખંડેર જેવું થઈ ગયું છે. આમ જોઈએ તો કોઈ કહી ના શકે કે અહીં કોઈ રહેતું હશે, એટલી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. જુઓ તમે, માટલું કેટલા વર્ષોથી પડેલું હોય એવું લાગે છે. અને આ બધી વસ્તુ તમે જુઓ, એ બધી વસ્તુ જેમ તેમ અહીંયા પડી છે. આ ડબ્બામાં શું છે દાદી?
ઘઉં છે.
ઘઉં તો બહુ ઝાઝા છે. તમે ખાવ છો ઘઉં? ઘઉં ખાવ છો?
હા,
તો કેમ એટલા બધા પડ્યા છે? આ કોઈ આપેલા છે કે?
ત્યાંથી આપે ને કંટ્રોલમાંથી.
અચ્છા,
હા, ને આમાં
આમાં શું છે? ચોખા, ચોખા છે, ચોખા. જુઓ, આ સાફ સફાઈ કરીને વ્યવસ્થિત આપણે એમનું ઘર કરી નાખીએ અને બીજી એમને જે જરૂરિયાત છે એ આપણે એમને લઈ દઈએ, એટલે એટલીસ્ટ એક સારી રીતે રહી શકે એમ.
કરિયાણું ભરી દેવી અમે, એની જિંદગી સુધરે.
કેમ કે ઘણા સમયથી ઘર સાફ નથી થયા, એકદમ ખરાબ પરિસ્થિતિ છે. અને આસપાસમાં ક્યાંય લાઇટ હોય તો હા તો આપણે વાયર નખાવી દઈએ.
બા દાદાની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને આમાં આ પરિસ્થિતિમાં બહાર નીકળે એવી જેટલી અમારે બને એટલી સેવા કરવી અને એની જિંદગી સુધરે અને આવનારી એટલી જિંદગી જે બાકી છે એમાં સુધારો લાવી તો દાદા એ સુખીથી રહે એવી ઈચ્છા છે.
દાદીનું આધાર કાર્ડ મળ્યું છે, ભીલ મંગીબેન લીમજીભાઈ, દાદાનું નામ લીમજીભાઈ, અને ઓગણીસો એકાવન એટલે પચાસ અને સિત્તેર પંચોતેર વર્ષ થયા છે દાદીના.
પાણી.
એટલે દાદાના પણ ઓલમોસ્ટ પંચોતેર વર્ષ થયા છે.
હા, તો ઠંડુ બનાવીને પી આ હા હા, ઠંડુ રહે ને.
દાદીના પંચોતેર છે એટલે દાદાના પણ પંચોતેરથી એંસી વર્ષ તો હશે જ એમ. પણ ખાસ વાત એ છે કે આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ બંનેના ફેસ તમે જુઓ, બંને રાજી ખુશીથી રહે છે.
કેટલા હસતા છે. દાદાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અંદર બધે ઘરમાં જોઈ બધી જ્યાં ત્યાં વસ્તુ બધી પડી છે.
અને એ એવી પરિસ્થિતિમાં બાન દાદા રહે છે કે ખુશ કેટલા છે દાદા.
અને અમે આવ્યા હતા ખરેખર એમના માટે અનાજ કરિયાણા માટે. અમે એમના અનાજ કરિયાણાની અમારી પાસે રિક્વાયરમેન્ટ લખાવેલી હતી અને એમને એ જરૂરિયાત હતી, પણ અહીંયા આવી અને પરિસ્થિતિ જોયા પછી એવું લાગે છે કે નહીં, આપણે એમના માટે કંઈક બીજું પણ સારું કરી શકીએ કે જેથી એને આવનારો સમય જે છે એ ખૂબ સારી રીતે પસાર કરી શકે. એ માટે અમે નક્કી કર્યું છે કે આપણે આસપાસના લોકો જે છે અહીંયા એમના સાથ સપોર્ટથી એમનું ઘર જે છે એ આપણે વ્યવસ્થિત સાફ કરીએ, કેમ કે એમની પાસે રહેવાનો આશરો તો છે પણ જે ખરાબ ખરાબ પરિસ્થિતિમાં છે. તો આપણે સૌ સાથે મળી અને એમનું ઘર સાફ સફાઈ કરીએ અને બીજી પણ એમની જે જરૂરિયાત જે છે એ પણ આપણે એમના માટે વ્યવસ્થા કરીએ. કેમ કે અનાજ કરિયાણું તો હમણાં અમે અત્યારે જ આપીને જતા રહીશું, પણ પરિસ્થિતિ એટલી, એમનું ઘર જ એટલું ખરાબ છે, એટલી ગંદકી છે, એટલી જીવાત છે, તો કદાચ એ અનાજ કરિયાણું ખરાબ પણ થઈ જાય. એટલા માટે આપણે એવી વ્યવસ્થા કરીએ કે આપણે એમના માટે કંઈક સારી વ્યવસ્થા કરીએ અને પછી આપણે એમની જે જરૂરિયાત છે એ બધી આપણે જરૂરિયાતો આપણે પૂરી કરવાની એમને માટે કોશિશ કરીએ. તો વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને તમારાથી જે પણ થઈ શકે એ મદદ કરજો.